જય શ્રી કૃષ્ણ. ફરી એકવાર સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં હું તમને બ્લાઉઝમાં પાછળના ભાગમાં સરસ મજાની ડિઝાઇન બનાવતા શીખવાડીશ. તમે આ રીતે કોઈ પણ પેટર્નવાળી ડિઝાઇન બનાવી શકો એ પ્રમાણે. તો અહીંયા આપણે પાછળના ગળાની પહોળાઈ 3 ઇંચની રાખી છે. તો આ ડિઝાઇન આપણે કેનવાસ પર જ બનાવશું. જો કેનવાસથી આપણે ડિઝાઇન બનાવશું તો બ્લાઉઝમાં ફિનિશિંગ પણ સારો આવશે અને ડિઝાઇન એકદમ પ્રોપર સારી દેખાશે. તો આ કેનવાસની લંબાઈ 13.5 ઇંચની છે. આ રીતે વાળીને રાખવાનું અને ત્યાં ગળાની પહોળાઈનું નિશાન લગાડવાનું. તો પહેલાં તો આપણે બોર્ડ ટાઈપ ગળું બનાવવાનું છે, પછી નીચેથી ડિઝાઇન. તો ગળાની લંબાઈ છે 3.5 ઇંચ, અહીંયા 3.5 ઇંચ મેં રાખી છે. હવે ત્યાં આપણે આ રીતે એક બોક્સ બનાવી દઈશું, પહોળાઈ 3 અને લંબાઈ 3.5, આ રીતે. હવે ત્યાં આપણે ગળાનો શેપ આપી દેવાનો છે. સાઇઝ પ્રમાણે અલગ અલગ આપણે માપ હોય છે ગળાનું, એ પ્રમાણે જ આપણે કરવાનું. તો આ નાની સાઇઝ છે તો એ પ્રમાણે મેં રાખી છે. હવે ટોટલ આપણે લંબાઈ કેટલી રાખવી છે ગળાની ત્યાં આપણે નિશાન લગાડી દેવાનું. તો મારે 12 ઇંચની રાખવાની હતી તો મેં એ રીતે નિશાન લગાડી ને 12 ઇંચ ઉપર એક માર્ક કરી દીધું છે અને ત્યાં પણ એક લાઈન ડ્રો કરી દઈશ આ રીતે. તો મારે કંઈક આવો શેપ આપવાનો હતો તો મેં જેવો શેપ આપવાનો હતો એ પ્રમાણે ડ્રો કરી દીધો છે. તમે આની જગ્યાએ બીજો અન્ય કોઈ પણ શેપ આપી શકો છો, એ આપણી ચોઈસ છે. આનાથી તમને ખ્યાલ આવી જશે કે કોઈ પણ પ્રકારની આવી રીતની પેટર્ન હોય તો એને કઈ રીતે આપણે ડ્રો કરવી. તો એ રીતે તો આપણે એટલું ગળું રાખવાનું છે પાછળનું. તો આ રીતે મેં પેટર્ન ડ્રો કરી દીધી છે. હવે સાઈડમાં આપણે 1 ઇંચ જેટલું એક્સ્ટ્રા કેનવાસને લેવાનું જ હોય. તો આ રીતે સાઈડમાં 1 ઇંચ એક્સ્ટ્રા લઈ લેશું આપણે. આ રીતે ડોટ ડોટ કરીને એક્સ્ટ્રા આપણે ડ્રો કરી દઈશું. તેનો જો થોડો ઘણો શેપ આમ તેમ થાય તો ચાલે, કારણ કે એ મેન નથી. આપણે જે અંદરનો શેપ ડ્રો કર્યો છે તે મેન છે. અને અહીંયા ગળાની પહોળાઈ તરફ આપણે આ રીતે એક આડી લાઈન અડધા ઇંચની ડ્રો કરી દેવાની છે, જેનાથી જો આપણે ગળું કટિંગ કરી તો ગળું પહોળું ના થાય. હવે જે રીતે હું આ કટિંગ કરું છું એ જ રીતે આપણે કટિંગ કરી દેવાનું છે. પહેલાં બહારથી કટિંગ કરવાનું, પછી અંદરની જે પેટર્ન હોય એને પ્રોપર રીતે આપણે કટ કરવાની છે. જે રીતનો શેપ આપણે ડ્રો કર્યો હોય એ જ રીતે કટ કરવાની છે. આ રીતે આપણે કટિંગ કરી દીધું છે કેનવાસમાં. હવે આ કેનવાસને આપણે અસ્તરના કાપડ ઉપર લગાડવાનું છે પાછળના ભાગના. આ રીતે એકદમ સેન્ટર પર આપણે ગોઠવવાનું છે, આડાઅવળું ન થાય એ રીતે. અને આની ઉપર આપણે પ્રેસ લગાડી દેવાનું છે. તમે પહેલાં સિલાઈ પણ લગાડી શકો છો. હવે આપણે બ્લાઉઝનું મેઇન કાપડ લેવાનું છે, તેને આપણે સમૂહ રાખવાનું છે ઉપર અને આ રીતે અસ્તરના કાપડને રાખવાનું છે. આને પલટાવવાનું છે એ માટે આપણે જે મેઇન કાપડ છે તે અંદરની તરફ સમૂહ હોવું જોઈએ, એટલે સીધું હોવું જોઈએ, ઊંધું ના રહેવું જોઈએ.
તો હવે આપણે આ જે રીતની પેટર્ન છે એને જ કોરે કોરે આપણે સિલાઈ લગાડવાની છે, તો એકદમ પ્રોપર શેપ આવશે. અને હા, એ વાતનું આપણે યાદ રાખવાનું છે કે આ સિલાઈ ન તો કેનવાસમાં થવી જોઈએ, ન તો અસ્તરની તરફ બહાર થવી જોઈએ. એકદમ ધાર સિલાઈ હોવી જોઈએ. જ્યાં કેનવાસનું કોર હોય ને તેની પાસે સોય લગાડવાની, એટલે એકદમ પ્રોપર શેપ આવે છે. જે શેપ આપણે કરવાનો હોય તે જ શેપ આવે. જો થોડી ઘણી પણ સિલાઈ આડાવડી થશે તો શેપ આપણો બગડી જશે, એટલા માટે એકદમ કોરે કોરે આપણે સિલાઈને રાખવાની છે. અને જ્યાં પણ આપણે વાળવાનું આવે ત્યાં પહેલાં આપણે સોઈને અંદર રાખવાની છે અને પછી જ તેને આપણે વાળવાનું આ રીતે. તો તમે જોઈ શકો છો, એકદમ કોર ઉપર આપણે આ રીતે સિલાઈ લગાડી છે. એ જ રીતે આપણે લગાડવાની છે. હવે નીચેથી પણ આપણે પલટાવવાનું છે, તો એક જ વારમાં બધું થઈ જાય એટલા માટે આપણે ત્યાં પણ આ રીતે અડધા ઇંચને ગેપમાં આપણે સિલાઈ લગાડી દઈશું. તો ત્યાં નીચે કમરપટ્ટી લગાડવાની જરૂર નહીં પડે, એટલા માટે આપણે અહીંયા એક સિલાઈ લગાડી દેવાનું છે, એટલે નીચેથી પણ પલટી જાય. હવે નીચેથી જે મેઇન કાપડ એક્સ્ટ્રા છે તેને કટ કરી દેવાનું છે અને નાના નાના કટ લગાડી દેવાના છે બે કોરે. હવે ગળાનું પણ આપણે એક્સ્ટ્રા કાપડને કટ કરી લેવાનું છે. સિલાઈની તરફ આપણે 25 પોઈન્ટ જેટલું કાપડ રાખવાનું અને બીજું કાપડ આપણે કટ કરી દેવાનું છે. અને આપણે એ ધ્યાન રાખવાનું છે કે સિલાઈ જે હોય તે કટ ના થઈ જાય. હવે આપણે આખી પેટર્નમાં નાના નાના કટ લગાડી દેવાના છે. આ કટ લગાડવા ખૂબ જ જરૂરી છે. જો આ કટ ન લગાડ્યા હોય તો ગળાનું જે ફિનિશિંગ હોય તે સારું નથી આવતું, એટલા માટે આપણે કટ લગાડી દેવાના છે આખા ગળામાં. હવે આપણે આને આ રીતે પલટાવી દેવાનું છે. એકદમ પ્રોપર રીતે પહેલાં આપણે પલટાવીને એવું લાગે તો અહીંયા પણ ઇસ્ત્રી કરી દઈશું એટલે પેટર્ન બેસી જાય. તો મેં અહીંયા પલટાવીને પ્રેસ લગાડી દીધું છે, એટલે પેટર્ન એકદમ સરસ બેસી ગઈ છે. હવે નીચેની તરફ પહેલાં આપણે ઉપર એક સિલાઈ લગાડી દઈશું. એ જ રીતે આપણે ગળામાં જે રીતની પેટર્ન છે એ પ્રમાણે આપણે સિલાઈ લગાડવાની છે. આ રીતે તમે એકદમ ધાર સિલાઈ પણ રાખી શકો અથવા થોડુંક દૂર પણ રાખી શકો, એ તો આપણી ચોઈસ છે. તો આ રીતે સિલાઈ લગાડીને પેટર્નવાળું ગળું તૈયાર કરી દીધું છે. અહીંયા તમે દોરી, બટન, ક્લિપ કોઈ પણ લગાડી શકો. આમાં મારે દોરી લગાડવાની છે, પણ દોરી અત્યારે તૈયાર કરી નથી એટલે હું પછી લગાડી દઈશ. હવે આપણે જે મેઇન કાપડ છે તેને અસ્તર સાથે જોઈન્ટ કરીને એક્સ્ટ્રા કાપડનું આપણે કટિંગ કરી દેવાનું છે. અને અહીંયા પણ આપણે નીચે ખોલા ન પડે એ વાતનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે.
આ રીતે એક્સ્ટ્રા કાપડનું કટિંગ કર્યા બાદ આપણે ટક્સ લઈ લેવાના છે આ રીતે. તો આ પેટર્ન તૈયાર થઈ ગઈ છે. તમને કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવજો. વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને આવા અવનવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય શ્રી કૃષ્ણ.